નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. કમોસમી વરસાદની અસર. ગત રાત્રે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પડેલા હળવા વરસાદથી જીરું અને રાયડાના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ટેકાના ભાવે ખરીદી. રાજ્ય સરકાર આવતીકાલથી ખેડૂતો પાસેથી વધારાના કેન્દ્રો પરથી રવિ પાકની ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે. ડ્રોન ટેકનોલોજીની સહાય. ખેતીમાં દવા છંટકાવ માટે ડ્રોન ખરીદવા ઈચ્છતા ખેડૂતો જૂથોને હવે આજે સરકારે નવી સબસિડી મંજૂર કરી. પાણીની આવક. નર્મદા કેનાલ દ્વારા ઉનાળુ પાક માટે પાણી છોડવા અંગે આજે જળ સંપત્તિ વિભાગની મહત્વની બેઠક યોજાશે. સેન્દ્રિય ખેતી પ્રોત્સાહન. ડાંગ જિલ્લાને સંપૂર્ણ રસાયણ મુક્ત ખેતી જિલ્લો બનાવવા માટે આજે નવી ગ્રાન્ટ ફાળવવામાં આવી. મગફળીના ભાવ. ગોંડલ અને રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે મગફળીની આવક મર્યાદિત રહી, પરંતુ ગુણવત્તા મુજબ સારા ભાવ મળ્યા. કિસાન સૂર્યોદય યોજના. ખેડૂતોને દિવસે વીજળી આપવા માટે વધુ 100 ગામોને આજે આ યોજના હેઠળ આવરી લેવાયા. પશુ મેળાનું આયોજન. મહેસાણામાં આજે પશુપાલકો માટે વિશાળ પશુ પ્રદર્શન અને વેચાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું. બાગાયતી પાક સહાય યોજનાને લઈને મોટા સમાચાર. ફ્રૂટ અને શાકભાજીના પેકિંગ માટે ખેડૂતોને સાધનો ખરીદવા 50% સહાય આપવાની જાહેરાત કરી. ખાતર વિતરણ. સહકારી મંડળીઓ દ્વારા આજથી યુરિયા ખાતરનો નવો જથ્થો વિતરણ કરવાનું શરૂ કરવામાં આવ્યું. શેર બજારની મોટી આગાહી સામે આવી. ગઈકાલે રવિવારે બજાર ખુલતાની સાથે જ બેન્કિંગ શેરોમાં તેજી રહેવાની નિષ્ણાતોની મોટી આગાહી. ક્રૂડ ઓઇલના ભાવને લઈને મોટા સમાચાર. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડના ભાવમાં 2 ટકાનો ઘટાડો થયો, જેની અસર આગામી દિવસોમાં પેટ્રોલના ભાવ પર પડશે. રિયલ એસ્ટેટ. ગુજરાતમાં નવા બજેટ પહેલા જમીનના જંત્રી દરોમાં ફેરફાર થવાની ચર્ચાએ વેપારીઓમાં ઉત્તેજના વધારી. સ્ટાર્ટઅપ ડેને લઈને મોટા સમાચાર. ગઈકાલે ઉજવાયેલા નેશનલ સ્ટાર્ટઅપ ડે બાદ આજે અનેક ગુજરાતી સ્ટાર્ટઅપ્સને મોટા રોકાણકારો મળ્યા. સોનાની બજાર. હવે તો રવિવાર હોવા છતાં બુલિયન માર્કેટમાં અધિકૃત સોદાઓમાં સોનાના ભાવમાં સ્થિરતા જોવા મળી. નાના વેપારીઓ માટે ઉદ્યમ રજિસ્ટ્રેશન પ્રક્રિયા સરળ બનાવવામાં આવી, જેનો લાભ લાખો વેપારીઓ લઈ રહ્યા છે. નિકાસમાં વધારો થયો. ગુજરાતમાંથી હેન્ડીક્રાફ્ટ વસ્તુઓની વિદેશમાં માંગ વધતા નિકાસકારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. હોટેલ ઉદ્યોગને લઈને મોટા સમાચાર. પ્રવાસન સિઝન ચરમસીમાએ હોવાથી સાપુતારા અને ગીરની હોટેલોમાં 100% બુકિંગ જોવા મળ્યું. મહિનાના અંત નજીક હોવાથી વેપારીઓને જીએસટી રિટર્ન સમયસર ભરવા માટે સીએ એસોસિએશને અપીલ કરી.
ઈ કોમર્સ એટલે કે મોબાઈલની વાત કરીએ તો લોકલ વેપારીઓને ઓનલાઈન પ્લેટફોર્મ પૂરું પાડવા માટે રાજ્ય સરકાર ગુજરાત બજાર એપ લોન્ચ કરશે. આયુષ્યમાન કાર્ડને લઈને વાત કરીએ તો જો આજે રવિવાર પણ રાજ્યના આરોગ્ય કેન્દ્રો પર આયુષ્યમાન કાર્ડ કઢાવવાની વિશેષ ઝુંબેશ ચાલુ રાખવામાં આવી હતી. પીએમ આવાસ યોજનાને લઈને મોટા સમાચાર. શહેરી ગરીબો માટે લાઇટ હાઉસ પ્રોજેક્ટ હેઠળ નવા મકાનોના ડ્રોનીએ હવે તૈયારી પૂર્ણ થઈ ગઈ. સરસ્વતી સાધના યોજનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ધોરણ 9ની તેજસ્વી કન્યાઓને મફત સાયકલ વિતરણનો બીજો તબક્કો આજથી શરૂ કરવામાં આવ્યો. વૃદ્ધ સહાય યોજના, જે વૃદ્ધોને બેંક ખાતા આધાર સાથે લિંક નથી તેમને રૂબરૂ મળીને પ્રક્રિયા પૂર્ણ કરવા તંત્ર સક્રિય થયું. વાલી દીકરી યોજનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા. વાલી દીકરી યોજના બાકી રહેતા હપ્તાઓનું લિસ્ટ આજે પોર્ટલ પર અપડેટ કરવામાં આવ્યું. કિસાન પરિવહન, ખેત પેદાશોના વહન માટે નાના ટ્રેક્ટર કે વાહન ખરીદવા માટેની ઓનલાઈન અરજીઓ સ્વીકારવાની શરૂઆત કરવામાં આવી. સ્કિલ ઇન્ડિયા, રાજ્યના 50 નવા આઈટીઆઈ કેન્દ્રોમાં આધુનિક ટેકનોલોજીના કોર્સ શરૂ કરવા માટે બજેટ ફાળવવામાં આવ્યું. સૂર્યશક્તિ યોજના, ખેડૂતો પોતાની ખેતરમાં સોલર પેનલ લગાવી વીજળી વેચી શકે તે માટેની અરજીઓ ફરી શરૂ કરવામાં આવી. વિધવા સહાય યોજના અંગે વાત કરીએ તો ગંગા સ્વરૂપા બહેનોને મળતી માસિક સહાય સીધી ડીબીટી દ્વારા ખાતામાં જમા કરવામાં આવી. શિષ્યવૃત્તિ અને વાત કરવામાં આવે તો ઓબીસી અને લઘુમતી વિદ્યાર્થીઓ માટે પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ લંબાવવામાં આવી. અમદાવાદ વાયુ પ્રદૂષણને લઈને મોટી ખબર. અમદાવાદમાં ઠંડી સાથે પ્રદૂષણનું સ્તર પણ વધ્યું. આરોગ્ય વિભાગે માસ્ક પહેરવાની સલાહ આપી. રેલવે સ્પેશિયલ શ્રદ્ધાળુઓ માટે અયોધ્યા જતી વધુ બે વિશેષ ટ્રેનો આજે ગુજરાતના વિવિધ શહેરોથી રવાના થઈ. ગુજરાત યાત્રાધામ વિકાસને લઈને મોટા સમાચાર. અંબાજી મંદિરના સુવર્ણ શિખરની કામગીરી નિહાળવા આજે હજારો ભક્તો ઉમટી પડ્યા. સાયબર ક્રાઇમ, ફેસબુક અને વોટ્સએપ પર આવતી નકલી લોન એપની લિંક્સથી સાવધ રહેવા પોલીસની ચેતવણી કરવામાં આવી જાહેર. ભારતમાં હવામાન પલટો થયો. ઉત્તર ભારતમાં હિમવર્ષાને કારણે આગામી 2 દિવસ ગુજરાતમાં ઠંડીનો પારો 2થી 3 ડિગ્રી ગગડશે. રોડ સેફટીને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો. નેશનલ હાઈવે પર ઓવરસ્પીડ રોકવા માટે આજથી નવા ઇન્ટરસેપ્ટર વાહનો તૈનાત કરવામાં આવ્યા. નવી ભરતી જાહેર થશે. પંચાયત વિભાગમાં ખાલી પડેલી તલાટી અને ક્લાર્કની જગ્યાઓ માટે ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે મહત્વપૂર્ણ નિર્ણય. વડોદરામાં નવનિર્મિત ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું આજે સાંજે લોકાર્પણ કરવામાં આવશે. સ્વચ્છતા અભિયાન, રવિવારની રજામાં વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા સાબરમતી નદીની સફાઈનું આયોજન કરવામાં આવ્યું. ડિજિટલ ટિકિટિંગ, એસટી એટલે કે એસટી બસોમાં હવે 100% કંડક્ટર પાસે ડિજિટલ મશીન ઉપલબ્ધ કરાવવામાં આવ્યા. કચ્છ રણોત્સવ, પૂનમની રાત્રિના કારણે સફેદ રણમાં પ્રવાસીઓનો ભારે ધસારો, સુરક્ષા વ્યવસ્થા સજ્જ કરવામાં આવી.
આરોગ્ય તપાસ, રાજ્યની જેલોમાં કેદીઓ માટે આજે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ટ્રાફિક અપડેટને લઈને મોટા સમાચાર. અમદાવાદના એસજી હાઈવે પર બ્રિજના કામના કારણે ડાયવર્ઝન આપવામાં આવ્યું. વન્યજીવ, ગીરના જંગલમાં સિંહોની વસ્તી ગણતરીની પ્રાથમિક તૈયારીઓ વન વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી. ખાદ્ય સુરક્ષાના લઈને મોટી સમાચાર સામે આવ્યા. ફરસાણ અને મીઠાઈની દુકાનોમાં ચેકિંગ હાથ ધરી ખાદ્ય તેલનો નાશ કરવામાં આવ્યો. ગામડા વાઈફાઈ સ્માર્ટ વિલેજ યોજના હેઠળ વધુ 500 ગામડાઓને મફત વાઈફાઈ સુવિધાથી સજ્જ કરવામાં આવ્યા. ટેકનિકલ એજ્યુકેશન એન્જિનિયરિંગમાં હવે ગુજરાતી ભાષામાં અભ્યાસ માટે નવા પુસ્તકોનું વિમોચન કરવામાં આવશે. સૌની યોજના, સૌરાષ્ટ્રના ડેમોમાં પાણી પહોંચાડવા માટે નવી પાઇપલાઇન નાખવાનું કામ યુદ્ધના ધોરણે ચાલુ કરવામાં આવ્યું. સોલાર લાઇટ્સની વાત કરવામાં આવે તો ગ્રામીણ રસ્તાઓ પર સોલર સ્ટ્રીટ લાઇટ્સ લગાવવા માટે પંચાયતે વિશેષ ફંડ આપવામાં આવ્યું. પર્યાવરણની વાત કરીએ તો આજે રાજ્યભરમાં એક પેડ માં કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણના કાર્યક્રમો યોજવામાં આવ્યા. ડિજિટલ રૂપિયો, હવે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ડિજિટલ રૂપિયાનો વ્યાપ વધારવા માટે નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી. ચૂંટણી કાર્ડને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવા ચૂંટણી કાર્ડ માટે ઓનલાઈન સુધારા વધારાની પ્રક્રિયા હવે મોબાઈલ એપ્સથી સરળ બની જશે. પ્રધાનમંત્રી મોદી મન કી બાત સંબોધન. આજે પીએમ મોદી હવે મન કી બાત દ્વારા દેશના યુવાનોને સંબોધિત કરી શકે છે. વિકસિત ભારત, ભારત 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બને તે માટેના રોડમેપ પર આજે દિલ્હીમાં બેઠક યોજવામાં આવી. ઇન્ડિયન આર્મીમાં સરહદ પર નવી ટેકનોલોજીના સર્વેલન્સ ડ્રોન તૈયાર કરવામાં આવ્યા. ઇસરો આગામી ચંદ્ર મિશન માટે નવા રોકેટ એન્જિનનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું. સિનિયર સિટીઝન માટે ફિક્સ્ડ ડિપોઝિટ એટલે કે એફડી પર વ્યાજ દરમાં વધારો થવાની શક્યતા, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો મોટો નિર્ણય. રેલવે સુરક્ષાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ટ્રેનોમાં કવચ સિસ્ટમ લગાવવાની કામગીરી હવે ઝડપથી આગળ વધી રહી છે. નેશનલ હાઈવે, દેશમાં દરરોજ 35 કિલોમીટર હાઈવે બનાવવાનો નવો લક્ષ્યાંક નિર્ધારિત કરાયો, સરકારનો મોટો નિર્ણય. ડિજિટલ ઇન્ડિયાના મોટા સમાચાર. ભારતના ગામડાઓમાં ડિજિટલ બેન્કિંગ યુનિટ્સની સંખ્યા હવે 5000ને પાર કરી ગઈ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.